યોજનામાં દરેક ખાતેદાર ખેડૂત મિત્રોને રૂપિયા બે હજાર આપવામાં આવે છે. દરેકે વાર્ષિક રૂપિયા છ હજાર સરકાર દરેક ખાતેદાર ખેડૂતોને આપે છે. અમુક ખેડૂતોને બે હજારનો હપ્તો આપતો બંધ થઈ ગયો છે, તો તેને કેવી રીતે ચાલુ કરી શકાય એ આપણે આજે આ વિડીયોમાં. મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને બે આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સૌથી પહેલા તો બ્રાઉઝર ઓપન કરવાનું છે. તો આપણે ગૂગલ બ્રાઉઝર ઓપન કરવાનું, જેમાં ઓપન કરશો એટલે તમારી સામે સર્ચ બારનો ઓપ્શન જોવા મળશે, જેમાં સર્ચ કરવાનું છે પીએમ કિસાન. જેવું પીએમ કિસાન સર્ચ કરશો એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થઈ જશે, જેમાં તમારી સામે ઘણી અલગ અલગ વેબસાઇટ આવશે. જેમાં આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે એમાં ક્લિક કરવાનો છે. ક્લિક કરવાની સાથે તમારી સામે એક નવું પેજ ઓપન થઈ જશે, જેમાં ઘણું બધું છે, Know farmer register, E K Y C, know your status, અને એની નીચે સ્ક્રોલ કરશો તો ઘણું બધું અહીંયા જોવા મળશે. E K Y C, know farmer registration, edit update self register, state of self register, farmer C S C farmer, update mission information, know your status, payment mobile number, online refund. આ દરેક આપણે છોડી દેવાનું છે. આપણે E-kyc પર ક્લિક કરીશું. જે E-kyc લખેલ છે એના પર ક્લિક કરવાનું. ક્લિક કરવાની સાથે જ તમારી સામે એક આધાર નંબર નાખવાનો આવશે, તો તમારે અહીંયા આધાર નંબર નાખવાનો છે. અહીં સર્ચ, જે સર્ચનો ઓપ્શન દેખાય છે તે સર્ચ પર ક્લિક કરવાનું છે. સર્ચ પર ક્લિક કરશો એટલે તમારી સામે એક ઓટીપી, જે આધાર લિંક્ડ મોબાઈલ નંબર છે એના પર ઓટીપી જશે. જો E-kyc થયેલી છે તો અહીંયા ચેક થશે E-kyc ઓલરેડી ડન, એટલે કે મારે E-kyc ઓલરેડી થઈ ગઈ છે. તો તમારે ન થઈ હોય તો અહીંયા જઈને ઓટીપી આવશે, એ ઓટીપી નાખવાનો અને સબમિટ કરવાનો, તો તમારે E-kyc થઈ જશે. જેના પછી તમારે હપ્તો આવવાનું ચાલુ થઈ જશે, કોઈ પ્રોબ્લેમ અંદર નહીં આવે.